આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. મોરબીના ઓમ શોપિંગ સેન્ટરની અંદર અગમ્ય કારણસર ભીષણ આગ લાગ જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ ઘટનાની જાણ થતાં મોરબી ફાયર વિભાગ દુકાનદારો તાત્કાલિક દોડી આવ્યા હતા. ફાયર વિભાગ દ્વારા મહામુસીબતે આગને કાબૂમાં મેળવી મોટી જાનહાનિ અટકાવી હતી. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
મારું નામ કેયુરભાઈ પંડ્યા. આજે સવારે આઠ વાગ્યા આસપાસ હું ઘરે હતો ત્યારે એક ફોન આવેલો કે તમારા કોમ્પ્લેક્સમાં આગ લાગેલી છે. તો તરત જ ઉઠીને સીધો અહીં કોમ્પ્લેક્સે આવેલ અને જોતાં જ અમારા કોમ્પ્લેક્સમાં હજી ગઈકાલે જ ફાયરનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, ફિટિંગ કરવામાં આવ્યું હતું. તેથી કોમ્પ્લેક્સનું તમામ મશીનરી ચાલુ કરી અને આગ કેવી રીતે ઓલવાય એ ચાલુ કરવામાં આવી હતી પ્રક્રિયા, અને ફાયર ડિપાર્ટમેન્ટને પણ તરત કોલથી જાણ કરી અને બોલાવવામાં આવેલ હતી. અમારા કોમ્પ્લેક્સ દ્વારા અને બાજુનું જે કોમ્પ્લેક્સ આવેલું રહ્યું એ બંને કોમ્પ્લેક્સની ફાયર સિસ્ટમ જે લાગેલી હતી એ ખૂબ જ ઉપયોગી નીવડી અને બંને કોમ્પ્લેક્સની ફાયર સિસ્ટમથી આગ ઓલવવાનું ચાલુ કરવામાં આવ્યું હતું. થોડાક સમયની અંદર જ ફાયરની ટીમ આવતા આગ અત્યારે સંપૂર્ણ રીતે કાબૂમાં આવેલ છે. મારી મોરબીના તમામ વાસીઓને એક જ અપીલ છે કે તમે જે એપાર્ટમેન્ટમાં રહેતા હોય, જે કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં રહેતા હોય, જાનહાનિ તમારે જો ટાળવી હોય તો તમારા કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં અને તમારા રેસિડેન્શિયલ એપાર્ટમેન્ટની અંદર ફાયર સિસ્ટમ જરૂર ફિટિંગ કરાવો અને ઓપરેટ કરો અને બધા એની ટ્રેનિંગ લો. ખરેખર અત્યારના સમયમાં ખૂબ જ જરૂરી વસ્તુ છે.
મારું નામ Devendrasinh Jadeja, chief fire officer, Morbi મહાનગરપાલિકા. આજરોજ સવારે આઠ વાગે કંટ્રોલ રૂમમાં કોલ આવેલો હતો કે ઓમ શોપિંગ કોમ્પ્લેક્સ એક દુકાનમાં આગ લાગેલી હતી. તુરંત જ આપણે એક આપણું નાનું ફાઇટર રવાના કરેલું હતું, સાથે સાથે બીજું મોટું ફાઇટર પર રવાના કરેલું હતું. અહીંયા જે એક દુકાન છે એના ખૂણામાં જે સામાન પડેલો હતો અને ત્યાં જે કોમ્પ્લેક્સની કોમન મુતેડી છે ત્યાં આગળ એક આગ લાગેલી હતી. હાલે કંઈ કારણ જાણવા મળેલ નથી અને હાલ આગ કાબૂમાં છે.